નમસ્તે બાળમિત્રો.
નમસ્તે ટીચર.
જુઓ, આ સંખ્યા ચાર્ટ છે. હવે આ આપણે આમ જેમ ઊભા આંક લખીએ છીએ ને, એમ આ આડા આંક લખેલા છે. 1થી 10, 11થી 20, 21થી 30, 31થી 40, બરાબર ને? આ રીતે આ એકની લાઈન, આ 10ની લાઈન. ચાલો, 10ની નીચે કઈ લાઈન આવે? 20 એક 21ની, પછી 30 એક 31ની લાઈન.
21, 30, 31,
અને આમાં ખાસ તમારે ધ્યાન રાખવાનું, જુઓ, એકની લાઈન છે ત્યાં બધા એકમના અંકમાં કેટલા હોય? એક હોય. બેની લાઈનમાં બધા જ એકમના અંકમાં બે હોય.
2,
એટલે જુઓ, બેમાં 10 ઉમેરીએ એટલે કેટલા થાય?
12,
12. અને 12માં 10 ઉમેરીએ તો કેમ કેમ?
22,
તો જુઓ, ગણી જુઓ, 22 પછી આપણે 10 ઉમેરીએ. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
7,
તો કેટલા મળ્યા?
23, 32,
30, 2, 32. 22 પછી 10 સ્ટેપ આગળ જતા કઈ સંખ્યા મળે?
32,
32. કઈ સંખ્યા મળે? 32. જુઓ, હવે તમારે આ હું જે પ્રશ્ન પૂછું એ સંખ્યા ચાર્ટની મદદથી આપવાના છે. જો, ચાલો, તમારું નામ?
દેવાંશી.
દેવાંશીબેન. હવે જુઓ, દેવાંશીબેન 20થી ગણવાનું આગળ ગણવાનું શરૂ કરે છે. હે, 20થી આગળ કઈ સંખ્યા આવે?
21.
21. તો ચાલો, 20થી તમે આગળ ગણો છો તો આ મેં જે સંખ્યા મૂકીને એ છે 19. તો 20થી આપણે આગળ ગણવાનું શરૂ કરીએ તો નક્કી કરો, તેમાં 19 સંખ્યા આવે? ચાલો, બોલો તો, ગણો બેટા, 20થી આગળ ગણતા જાઓ. બોલો, 20,
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29,
23, ચાલો, એમાં 19 આવ્યા?
9.
ના. તો 19 ક્યાં રહ્યા? 20ની પહેલા.
પહેલા.
અને આપણે આગળ ગણવાનું શરૂ કર્યું એટલે 20ની પહેલા 19 આવશે નહીં.
નહીં.
ચાલો, અહીં કઈ સંખ્યા મૂકી મેં?
43.
43. કઈ સંખ્યા મૂકી?
43.
અહીં જોવાનું બેટા, દશકનો આંક કયો છે?
4,
40. એટલે 40 3 43.
43.
હવે જુઓ, હું બીજો પ્રશ્ન પૂછું કે નિલેશભાઈ છે, આ નિલેશ છે ને એ 10, આ 10 છે, 10માં બે બે ઉમેરીને તમારે આગળ વધવાનું, બે બેનો કૂદકો, હે ને? તો એમાં આ 43 સંખ્યા આવે છે કે નહીં એ ગણતા જવાનું અને તમારે મને કહેવાનું. ચલો કૃતિકાબેન, 10થી તમે બે બેની ગણતરી કરો. ચલો, 10 ને 2 આંગળી મૂકતા જાઓ બેટા, એટલે આ જોવાનું 43 આવે છે.
2, 12, 12,
આંગળી મૂકો છો ત્યાં 43 આવે છે એમ જોવાનું.
14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 28, 38, 40, 42, 44, નહીં,
સરસ. 20, 26, 28, 30. Very good બેટા. 38, 40, 42. હા, તમારી આંગળી 43 ઉપર આવી નહીં, એટલે આપણે બે બેની ગણતરી કરીએ તો એમાં 43 સંખ્યા આવતી નથી.
નહીં,
ચાલો હવે બીજો એક પ્રશ્ન પૂછું. 20થી તરત પહેલાની સંખ્યા બોલવાની છે. 20 ક્યાં છે? આંગળી મૂકીને બતાવો મને. હા, હવે 20થી પહેલા ગણવાનું એટલે ક્યાં જવાનું?
20, 19,
19 એ બાજુ. હા, હવે પ્રશ્ન સાંભળી લો બેટા. 20થી હું ક્રમશઃ પાછી જાઉં છું, એટલે કે પહેલાની સંખ્યા બોલવાનું શરૂ કરું તો મારે 0 સુધી પહોંચવું છે, તો કેટલી સંખ્યા બોલવી પડશે? ચાલો પહેલાં તો એનો માર્ગ નક્કી કરો કે 20થી પાછળ કઈ સાઈડે જવું પડશે બેટા? 20, 19, 18, 17.
19, 18, 17, 16, 15, 14, 13, 11, 10, 9, 8, 7, 6, 5,
એમ આપણે આમ પાછા જઈએ તો 0 ક્યાં આવે? અહીંયા, હે ને? હા, 5, 4, 3, 2, 1 અને 0.
1, 0.
તો ચાલો ગણી નાખો કે કેટલા અંક પાછા બોલવા પડશે. 0 સુધી પહોંચવા કેટલી સંખ્યા બોલવી પડશે? ગણવા માંડો. 20થી શરૂ કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
હા, 5, 6, 7, 8, 9, 10. હા, 20 સંખ્યા પાછળ જવું પડશે, બરાબર? ચાલો હવે જુઓ, હવે આ એક અંકબારી છે. અંકબારી જુઓ. હવે આ અંકબારી મેં કોની ઉપર મૂકી મને કહો?
24, 24,
24. હે, હવે 24માં 24ની ઉપર 10 ઓછા કરું તો કઈ સંખ્યા આવશે? આ 24 છે ને, એમાં હું 10 ઓછા કરું એટલે કે આ 24 એટલે 20ની લાઈન છે. હવે આ 20ની લાઈન ઉપર કઈ લાઈન હોય?
11,
10ની. 10 1 11ની. તો 24માં 10 ઓછા કરીએ તો કયા કેટલા આવે?
14, 14, 14,
14. હા, જો આ 24 ઉપર મૂકી તો તમે આમ જોઈ શકો કેટલા છે?
14,
14 છે. કઈ સંખ્યા આવે?
14,
હા, હવે આ 24થી 10 વધારે જઈએ આગળ તો કઈ સંખ્યા આવે?
34,
અરે વાહ, જોઈ લો તો સાચી છે ને સંખ્યા? અરે વાહ, ખૂબ સરસ. હવે જુઓ, આ જ ખાસ ધ્યાન રાખવાનું છે બેટા. હવે 24ની આગળ અને પાછળ એમાં તો એ જ લાઈન રહેશે. ચલો 24ની આગળ કઈ સંખ્યા આવે?
23,
23. અને 24ની પાછળ?
25.
અરે વાહ, શાબાશ. હવે તમને કોઈ પણ સંખ્યા મૂકવાની થાય તો તમારે આ ધ્યાન રાખવાનું છે.
ચાલો, હવે હું બીજી એક સંખ્યા ઉપર બારી ગોઠવું છું. હા, ચાલો બોલો તો કઈ સંખ્યા છે?
37.
37.
37.
ચાલો, 37. હવે મને એ કહો, 37માં 10 ઓછા કરીએ તો કઈ સંખ્યા આવે? જોયા વગર બોલવાનું. હા, કઈ સંખ્યા આવે? તમારે વિચારવાનું કે આ 30ની લાઈન છે તો 30 ઉપર કઈ લાઈન હોય?
37. 27.
હા, 27. ચાલો, હવે 37માં 10 વધારીએ છીએ આપણે, તો કઈ લાઈન આવશે પહેલા એ નક્કી કરો. અહીં 30 7 37 છે તો 40ની લાઈન આવશે. તો કઈ લાઈન આવશે?
40.
40ની. અને આમાં 37થી 10 વધારે કરીએ તો શું આવશે?
40 7 47.
અરે વાહ, 40 7. એમાં એકમનો અંક તો એનો એ જ રહે, પણ 10 વધારીએ એટલે દશકનો અંક બદલાઈ જાય.
47.
ચાલો, હવે આપણે સ્લેટમાં એક પ્રવૃત્તિ, હું તમને એક સંખ્યા લખીને આપું છું અને તમારે તેમાં 10 ઓછા 10 વધારે કરીને લખવાના છે. ચાલો દેવાંશીબેન, તમે આ સ્લેટ લઈ લો બેટા. કઈ સંખ્યા છે પહેલા બોલો.
40 5 45.
45. હવે જુઓ, અહીં શું લખવાનું છે બેટા? 45થી 10 ઓછા કરીને લખવાના.
ઓછા 35.
અરે વાહ, ખૂબ સરસ. હવે આમ બોલવાનું, 35થી 10 વધારે 45, અને 45માં 10 વધારે કરવા હોય તો કેટલા થાય?
55.
સરસ, વેરી ગુડ બેટા. અરે વાહ. હવે કોની આજુબાજુ પેટી ખાલી છે?
40 4 44.
સરસ. અને 45 પછીની સંખ્યા?
40 6 46.
અરે ભાઈ, ક્લેપ કર દો દેવાંશી માટે. ખૂબ સરસ બેટા. ચાલો હવે ચાલો કૃતિકાબેન.
70 2 72.
અરે વાહ, હવે તમારે એમ જોવાનું છે બેટા કે 70 2 72ની ઉપરની પેટી પહેલા લખવાની છે.
60 2 62.
અરે વાહ, 10 ઓછા કરવાના. સરસ. હવે જુઓ, 62, 62માં 10 વધે એટલે 72, અને 72માં 10 વધારીને અરે વાહ બેટા, સમજાઈ ગયું હે ને કૃતિકાબેન?
72. 80 2 82.
અરે વાહ. ચાલો હવે 72ની આગળ અને પાછળ.
71.
હા, 72ની આગળની સંખ્યા 71 અને 72 પછીની સંખ્યા.
70 3 73.
સરસ, વેરી ગુડ બેટા.
સરખો કરો બેટા, 7. હા હા, એમ નજીકથી ચોક પકડાય. 70 3. વાહ ભાઈ, ક્લેપ કરી દો કૃતિકા માટે. ચાલો બેટા, હવે તમે બીજી સ્લેટ લઈ લો ભાઈ. આની પાછળ લખેલું છે, ફેરવી દો. ચલો સરસ. હવે પ્રિન્સભાઈ મને એમ કહો, કઈ સંખ્યા લખી છે બેટા?
9.
આ કેટલા લખ્યા છે?
8.
હા, હવે જુઓ, તમને ના સમજાય તો આ સંખ્યા ચાર્ટનો પણ તમે ઉપયોગ કરી શકો. આપણે 8 છે તો 8માં નીચે જવાનું છે એટલે 10 વધારીને બોલવાના છે. તો ચલો કઈ સંખ્યા આવે વિચારો.
18.
8 કરતા 10, અરે વાહ, 8 કરતા 10 વધારે આવે એટલે કઈ સંખ્યા આવે?
18.
ચલો લખો બેટા, કઈ પેટીમાં લખવાનું થશે? 18.
થોડા મોટા અક્ષર.
હા, મોટા અક્ષર કાઢો બેટા, થોડા મોટા અક્ષરે લખો. હા હા, વાંધો નહીં, મૂકી દો. સરસ. ચાલો હવે વિચારો કે 8, 8થી 10 વધારે એટલે 18. અને આમ જો, આમ જોવાનું આપણે, આ 10ની લાઈન છે ને, તો આપણે સંખ્યા ચાર્ટ યાદ કરવાનું કે 10ની લાઈનની નીચે કઈ લાઈન આવે? 10ની લાઈનની નીચે કઈ લાઈન આવે?
20.
હા, તો 18માં આપણે 10 ઉમેરીએ તો, અરે વાહ બેટા સરસ.
28.
હા, એમ એમ વિચારીએ તો આવડી જાય. ચલો 8 સરખો કરો બેટા. હા, હવે જુઓ, હવે 18ની લાઈન છે તો 18ની પહેલાની સંખ્યા કઈ આવે?
17.
શાબાશ. અને હા, ચલો સરસ, ક્લેપ કરી દો ભાઈ પ્રિન્સ માટે.
9.
અરે વાહ. ચાલો હવે તમારો વારો બેટા પ્રતીકભાઈ. હવે વિચારવાનું, હા, કઈ સંખ્યા લખેલી છે પહેલા જોવાનું બેટા. અહીં કઈ સંખ્યા લખી છે?
10, 6,
16. 10 6 16. હવે જુઓ, આ 10ની લાઈન હતી, હવે એની નીચેની લાઈનમાં આપણે 16થી 10 વધારીને લખવાના છે. 16થી 10 વધારીએ તો કેટલા આવે?
26.
અરે વાહ, 26. શાબાશ બેટા. ચાલો 16માં 10 વધારીએ તો 26 અને 26 ને 10 36 થાય. હવે જુઓ, હવે આ લાઈન છે એટલે આગળની લાઈન. હવે 26ની પછીની સંખ્યા કઈ આવે બેટા? 26 પછી શું આવે?
27.
અરે વાહ, 27. એ તો પછી ક્રમિક સંખ્યા છે એટલે એ તો સમજ પડી જાય. સરસ. ચલો 26 27. હવે આ કેટલા છે? 30 6. હા, 36 પછીની સંખ્યા?
37.
અરે વાહ, 37.
38.
38.
અરે બા, ક્લેપ કર દો ભાઈ પ્રતિક માટે. ખૂબ સરસ બેટા, શાબાશ. ચાલો ભાઈ, હવે યુગ અને અવની. હા, ચાલો હવે જુઓ બેટા, આ કઈ સંખ્યા છે? જુઓ, આ સ્લેટમાં 57 લખ્યા છે અને એના પછીની બે સંખ્યા તમારે લખવાની. તો ચલો, 57 પછી કઈ સંખ્યા આવે?
58.
હા, તો લખો બેટા, 58 અને 58 પછી?
59.
અરે વાહ, લખો બેટા, 59. હમ હવે અહીં જોવાનું, જો 8 સરખો કરો બેટા સરસ અક્ષરે. હવે જુઓ, 58થી 10 ઓછા કરવાના, એટલે આમ જોવાનું કે 50ની ઉપર કઈ લાઈન આવે?
40ની.
હા, 40ની. તો 58થી 10 ઓછા કરીએ તો કઈ સંખ્યા આવે?
40 8 48.
અરે વાહ બેટા, સરસ, લખો અહીં. અને જુઓ, 48થી 10 વધે એટલે 58, અને 58માં 10 વધારીને લખવાના છે. કઈ લાઈન આવે? ના સમજાય તો સંખ્યા ચાર્ટમાં જોવાય, પણ આપણને જાતે જ સમજવાનું બેટા. 50 8 58, તો 50ની નીચે અહીં કઈ લાઈન આવે છે? આપણે અંક લખીએ તો, આડા અંક લખીએ તો કઈ લાઈન આવે?
60ની.
હા, 60ની. તો 58માં 10 ઉમેરીએ તો કઈ સંખ્યા આવે? 60.
8 68.
હા, 68. શાબાશ, આવડી ગયું. હા, અમારા છોકરા સમજી ગયા બધું. ચલો, હવે 68 પછી કઈ સંખ્યા આવે?
69.
અરે વાહ, શાબાશ, 69. ક્લેપ કર દો ભાઈ. અરે વાહ વાહ. જુઓ, હવે તમારી અધ્યયન સંપુટમાં પેજ નંબર 45 અને 46 ઉપર તમારે આ રીતે ખાલી જગ્યા લખવાની છે. આ બાકી રહી ગઈ બેટા, ચલો લખી દો. 48 પછી શું આવે? 40 9 49, 49 લખવાનું.
49.
જ્યાં જ્યાં પેટી ખાલી હોય ત્યાં આગળ પાછળ કે 10 વધારે કે ઓછા કરીને લખવાનું થાય. ચલો, બધા અધ્યયન સંપુટ લઈ લો અને પાના નંબર 45 અને 46 પર લેખન કરવાનું. ચલો, ક્લેપ કરી દો ભાઈ. અરે વાહ.